Mayur Nadiyaના મૃત્યુ બાદ આજે તેના બેસણામાં થયું આવું. ગુજરાતી કલાકારો અંદરો અંદર કરી રહ્યા છે ઝઘડો, પાછળનું કારણ જાણીને તમે પણ હેરાન થઈ જશો. મિત્રો, ગુજરાતી મ્યુઝિક કમ્પોઝર Mayur Nadiyaનું નાની વયે અવસાન થતાં સંગીત જગતમાં ઘેરા શોકની લાગણી વ્યાપી હતી. આજે તેમના બેસણામાં તમામ ટોચના ગુજરાતી કલાકારોએ તેમને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. કલાકારોની આંખો ભીની થઈ. મિત્રો, એક ખાનગી ચેનલ સાથેની વાતચીતમાં Mayur Nadiyaને યાદ કરતા રાકેશ બારોટ, જિગ્નેશ કવિરાજ, વિક્રમ ઠાકોર અને મનુ રબારી જેવા કલાકારો રડી પડ્યા હતા. ગીતા રબારી, ગમન સાંધલ સહિતના કલાકારોની આંખો ભીની થઈ ગઈ હતી. Mayur Nadiya અંગે વાત કરતા ગીતકાર મનુ રબારીએ જણાવ્યું કે ગુજરાતી ગીતોમાં પ્રાણ ફૂંકનારો જાદુઈ સંગીતકાર જતો રહ્યો. આ તેની જવાની ઉંમર નહોતી. મારા ભાઈના જવાથી મને ખૂબ જ દુઃખ પહોંચ્યું છે. આ ઉપરાંત ગુજરાતી મ્યુઝિક ઇન્ડસ્ટ્રીને ક્યારેય ન પૂરી શકાય તેવી ખોટ પડી છે. મિત્રો, Mayur Nadiyaનો જન્મ અમદાવાદમાં થયો હતો. તેઓ લગ્નમાં બેન્ડબાજા વગાડતા હતા અને ધીમે ધીમે સંગીતની દિશામાં આગળ વધ્યા હતા. મયુરના ભાઈ આનંદે જણાવ્યું કે તેમના પિતા પણ સંગીત સાથે સંકળાયેલા હતા અને પરિવારમાં પણ સંગીતનો માહોલ હતો. Mayur Nadiyaએ સંગીતનો કોઈ ચોક્કસ તાલીમ લીધી નહોતી અને આપમેળે બધું શીખતા રહ્યા હતા. આટલું જ નહીં, અમદાવાદના નરોડા વિસ્તારમાં શિવધારા સ્ટુડિયો આવેલો છે, જે Mayur Nadiyaનો છે. ગાયક દેવ પગલીએ Mayur Nadiyaએ સંગીતબદ્ધ કરેલા કેટલાક ગીતો ગાયા હતા. બંને વચ્ચે ગાઢ મિત્રતા હતી. Mayur Nadiyaએ લાઈવ કાર્યક્રમો પણ ખૂબ આપ્યા હતા. તેમણે અન્ય સંગીતકાર સાથે સહાયક સંગીતકાર તરીકે પણ કામ કર્યું હતું. અન્યના સ્ટુડિયોમાં જઈને વાજિંત્ર વગાડતા, સ્ટુડિયો આર્ટિસ્ટ તરીકે પણ કામ કર્યું હતું. દેવ પગલી કહે છે કે હું હોઉં કે જિગ્નેશ કવિરાજ કે ગીતા રબારી કે કિંજલ દવે કે રાકેશ બારોટ, વિજય સુવાણા, આ બધાના નામ ઉંચકાયા હોય તો તેમાં મયુરના સંગીતનો મોટો ફાળો છે. Mayur Nadiyaની વિશેષતા એ હતી કે કોઈ પણ જાણીતો ગાયક હોય કે કોઈ નવો સવો ગાયક હોય, તેની સાથે તેમનો વ્યવહાર એક સરખો જ પ્રેમાળ રહેતો હતો. તેમના મનમાં ગાયકો માટે કોઈ ભેદ ન હતો. વર્ષ બે હજાર સત્તરમાં માર્ચ મહિનામાં ગીતા રબારીએ ગાયેલું એકલો રબારી ગીત યુટ્યુબ પર રજૂ થયું હતું. એ પછી એપ્રિલ મહિનામાં ગીતા રબારીનું જ રોણા શેર મારે ગીત યુટ્યુબ પર રજૂ થયું હતું. આ બંને ગીતોએ ગુજરાતમાં ધૂમ મચાવી હતી. બંને ગીતોના સંગીતકાર Mayur Nadiya હતા. એકલો રબારી ગીત યુટ્યુબ પર નિહાળનારા દર્શકોની સંખ્યા અડતાલીસ મિલિયનથી વધારે હતી. રોણા શેર મારે ગીત યુટ્યુબ પર રજૂ થયું એ પછી લગ્નના વરઘોડામાં ધૂમ મચાવવા માંડ્યું હતું. એ વખતે ડિસેમ્બરમાં ગુજરાત વિધાનસભાની ચૂંટણી હતી અને એના પ્રચારમાં પણ કેટલાક નેતાઓની રેલીમાં એ ગીત સંભળાવવા માંડ્યું હતું.
એ ગીત પછી ગીતા રબારીનું નામ વધારે ગુજરાતમાં જાણીતું થયું હતું.